નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત. બેરોજગારીના ચેપ્ટરને આપણે સમજી રહ્યા છીએ, એમાં આવતા પ્રશ્નો અને મુદ્દા. એમાં એક પ્રશ્ન આપણું ચાલી રહ્યો છે બેરોજગારીના પ્રકારો, કે જેમાં આજે આપણે છેલ્લી બેરોજગારી એટલે કે ઘર્ષણજન્ય બેરોજગારી સમજવાના છીએ. ધ્યાન એ રાખજો કે જ્યારે પણ તમે અભ્યાસ કરો છો ત્યારે બુક સાથે રાખીને બેસો, અને જે વિદ્યાર્થીને અર્થશાસ્ત્ર વિષયમાં સમજ પડતી નથી તો તેવા વિદ્યાર્થીઓને મારી યુટ્યુબ ચેનલની ભલામણ કરવા માટે આપને થોડી ઘણી કઠોરતાથી કહું છું, ફરજિયાત કરવાનું કહો એમને, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું કહો, લાઈક અને શેર પણ કરતા રહો. ઓકે, તો અગાઉના કેટલાક ખાલી બેરોજગારીને ઔપચારિક ખાલી રિવિઝન કરી દઉં છું બેટા. બેરોજગારીના ટોટલ હતા પાંચ પ્રકારો, કે જેમાં પહેલો પ્રકાર સંપૂર્ણ બેરોજગારી, સંપૂર્ણ બેરોજગારી, બીજું અર્ધ બેરોજગારી, ત્રીજી પ્રચ્છન્ન બેરોજગારી, ચાર ચક્રીય બેરોજગારી અને આજે સમજવાના છીએ તે ઘર્ષણજન્ય બેરોજગારી. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમજીએ ઘર્ષણજન્ય બેરોજગારી. ગુણભારના સંદર્ભમાં માત્ર બે ગુણ બાર તરીકે જ પૂછાય છે. મહત્વના મુદ્દાઓ કહું તો અહીંયા તમને દેખાતો એક અર્થ અને બીજું એક એનું ઉદાહરણ, વચ્ચેનો જે પણ કઈ ટોપિક છે એને કઈ રીતે નાનો ડેશ તરીકે લખી લેવો એ જ્યારે સમજાવું છું ત્યારે ધ્યાન દોરી લઉં છું. પહેલા અર્થ લખજો, પછી ઉદાહરણ અને પછી વચ્ચેનો જે ફકરો છે તે, એ રીતે આપણે જરા સમજીશું. સમજીએ ઘર્ષણજન્ય બેરોજગારી એટલે શું? તો જ્યારે ઉત્પાદન પદ્ધતિમાં એક વાત, ચીજ વસ્તુઓની માંગમાં પહેલામાં ઉત્પાદનની રીત બદલાઈ, બીજામાં ઉત્પાદનની જે મતલબ કે ચીજ વસ્તુની માંગ બદલાય છે અથવા ચીજ વસ્તુના ઉત્પાદનમાં ફેરફાર થવાથી, એટલે એના સ્વરૂપ કે ગુણવત્તાના કારણે. ફરીથી બોલું છું, અહીંયા ઉત્પાદન પદ્ધતિમાં ફેરફાર, ચીજ વસ્તુની માંગમાં ફેરફાર અથવા ચીજ વસ્તુના ઉત્પાદનમાં ફેરફાર થવાથી અથવા દેશમાં શોધખોળ અને નવી ટેકનોલોજીને કારણે બજારમાં કોઈ જૂની વસ્તુને સ્થાને નવી વસ્તુ પ્રવેશે ત્યારે જે બેરોજગારી સર્જાય છે તે બેરોજગારીને શું કહીશું આપણે? ઘર્ષણજન્ય બેકારી. રિપીટ કરી લઈએ, જેમ છે એમને એમ યાદ કરવું હોય તો કરી લેજો મારી સાથે, જોશો નહીં, નહીં બુકમાં જુઓ, નહીં મારા વિડીયોને પોઝ કરી લો અને સાથે બોલતા રહો અથવા કન્ટિન્યુ રાખીને. જ્યારે ઉત્પાદન પદ્ધતિમાં અથવા ચીજ વસ્તુની માંગમાં અથવા ચીજ વસ્તુના ઉત્પાદનમાં ફેરફાર થવાથી કે દેશમાં નવી શોધખોળ અથવા તો શોધખોળ કે નવી ટેકનોલોજીને કારણે બજારમાં જૂની વસ્તુને સ્થાને જ્યારે નવી વસ્તુ પ્રવેશે છે તેના કારણે જે બેરોજગારી સર્જાય છે તેને ઘર્ષણજન્ય બેરોજગારી કહે છે. દાખલા તરીકે અહીંયા ધ્યાન દોર્યું છે, કદાચ તમને દેખાય નહીં તો સમજવા માટે ખાલી ધ્યાન દોરી રહ્યો છું. સાદા મોબાઈલ ફોનના સ્થાને સાદા મોબાઈલના સ્થાને સ્માર્ટ મોબાઈલ ફોન આવતા સ્માર્ટ મોબાઈલ ફોન આવતા આ જૂના ચીજ વસ્તુ સાથે સંકળાયેલા ઉત્પાદનમાં, વેચાણમાં અને સર્વિસ આપવાના ક્ષેત્ર સાથે જેટલા પણ લોકો જોડાયેલા હશે તે બધા જ લોકો શું બનશે? બેરોજગાર. રિપીટ કરું છું, સાદા મોબાઈલના સ્થાને સ્માર્ટ મોબાઈલ આવતા સાદા મોબાઈલના ઉત્પાદન સાથે, સાદા મોબાઈલના વેચાણ સાથે, સાદા મોબાઈલના સર્વિસ સાથે જેટલા પણ સંકળાયેલા હશે એ વ્યક્તિઓ બેરોજગાર બનશે. પણ આપણે સમજ્યા છીએ બેટા, થોડું એના અગાઉના ડેશમાં આવશે કે મોટા ભાગે ઘર્ષણજન્ય બેરોજગારી એ વિકસિત દેશોમાં જોવા મળે છે, એટલે આ નવા સ્માર્ટ મોબાઈલના સંદર્ભનું અથવા નવી પદ્ધતિને અનુરૂપ આ જૂના ઉત્પાદન, વેચાણ અને સર્વિસ સાથે સંકળાયેલા કર્મચારીઓ જેવું જ્ઞાન માહિતી મેળવી લેશે એવી તરત રોજગારી મળી જશે. મતલબ વિકસિત દેશોમાં જોવા મળતી બેરોજગારીનો સમયગાળો કેવો હોય છે? ટૂંકો. જે લોકો સાદા મોબાઈલના ઉત્પાદન, વેચાણ અને સર્વિસ સાથે સંકળાયેલા હતા તેઓ સ્માર્ટ મોબાઈલ ફોન આવવાના કારણે બેરોજગાર બને છે, પણ સ્માર્ટ મોબાઈલ ફોન અંગેની માહિતી, ઉત્પાદન, વેચાણ કે સર્વિસ અંગેની માહિતી જેવી મેળવી લેશે એવા તરત પાછા એ લોકોને કામ મળી રહેશે. એટલા માટે ઘર્ષણજન્ય બેરોજગારીનો સમયગાળો કેવો હોય છે? ટૂંકો. ભૂલાય નહીં. અહીંયા જે મેં વચ્ચે એક ડેશ છોડ્યો છે એના માટે, એટલે તમારા બુકની અંદર કહું તો બીજા નંબરનો ફકરો, વિકસિત દેશોમાં જૂની પદ્ધતિને સ્થાને નવી પદ્ધતિ આવે છે.
જૂની ઉત્પાદન પદ્ધતિવાળા એકમોને આર્થિક રીતે નુકસાન થતા કેટલાક એકમો બંધ કરી નાખે છે, જેના કારણે એ એકમોમાં કામ કરતા શ્રમિકોને બેરોજગારીનો ભોગ બનવું પડે છે અને જ્યાં સુધી તે નવી ઉત્પાદન પદ્ધતિને અનુરૂપ કાર્ય શીખશે નહીં ત્યાં સુધી તેમને બેરોજગારીની સ્થિતિમાં રહેવું પડશે. એમાં બીજા ફકરામાં એક ડેશ પાડવો હોય તો નવી પદ્ધતિ મુજબનું કાર્ય શીખીને ફરીથી શ્રમિકો રોજગારી મેળવી લેશે, એટલે કે આવી ઘર્ષણજન્ય બેરોજગારીનો સમયગાળો કેવો હોય છે? ટૂંકો. એ રીતે તમારે ત્રણ ડેશ લખવાના રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ પાછા અલગ કોઈ પ્રકરણ અને એના મુદ્દાને અથવા આ જ ચેપ્ટરને આપણે કદાચ કન્ટિન્યુ રાખવાના છીએ, પણ ભૂલાય નહીં વિદ્યાર્થીઓ, તમારા થકી મને જે સહકાર મળી રહ્યો છે અને સતત તમે જે મને સબસ્ક્રાઇબ કરાવવામાં મદદ કરી રહ્યા છો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. Thank you, thank you, thank you, thank you very much.